જય ખેડૂત પુત્ર. ચાલી રહેલી અત્યારે ગુજરાત સરકારની જે સબસીડી છે એમાં ઘણા બધા ખેડૂત મિત્રોને હજી ફોર્મ ભરવાના બાકી છે. તો વહેલા તે પહેલાંના ધોરણે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ખેડૂત મિત્રોનું લોગિન આઈડી બનાવીને ફોર્મ ભરી દેવા ખૂબ જરૂરી છે. એની આજે આપણે થોડા વિડીયોમાં વાતચીત કરીએ કેવા કેવા સાધનોમાં ખેડૂત મિત્રોને ખૂબ સારું એવું વળતર મળે એમ છે અને કેવા પ્રકારની સબસીડી મળે એમ છે એની થોડીક માહિતીની વાતચીત આજે આપણે આ વિડીયોમાં કરવાની છે. હું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત સેવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે લાવતા રહીએ છીએ. તો આ વિડીયાને તમે છેલ્લે સુધી જોજો અને આપણું જે Khedutputra Gujarati નામનું ફેસબુક અને યુટ્યુબમાં પ્લેટફોર્મ છે એને તમે સબસ્ક્રાઇબ અને ફોલો કરી લેજો, જેથી કરીને ખેતીવાડીની તમને માહિતી મળતી રહે. તો વાલા ખેડૂત મિત્રો, જે ચોવીસ એપ્રિલથી લઈને પચીસ મે સુધીની આ ગુજરાત સરકાર દ્વારા સબસીડી જે બહાર પાડવામાં આવેલી છે એમાં ઘણા બધા ખેડૂત મિત્રો અત્યારે ફોર્મ ભરી રહ્યા છે, પણ ઘણા બધા ખેડૂત મિત્રોને હજી ફોર્મ ભરવાના બાકી છે. તો એ પોતાના ગ્રામ સેવક પાસે જઈને અથવા તો પોતાના મોબાઈલની અંદર લોગિન આઈડી બનાવીને ફોર્મ ભરવાની શરૂઆત કરી શકે છે. એનો પણ આપણે આગળના વિડીયોમાં વાતચીત કરવાની છે કે કેવી રીતના મોબાઈલમાં ફોર્મ આપણે ભરી શકીએ. પણ અત્યારે જે ડ્રો સિસ્ટમની વાત કરવામાં આવેલી છે એમાં કેવા કેવા સાધનોમાં સબસીડી મળવાપાત્ર છે એનો વિડીયો આપણે આગળ પણ બનાવેલો હતો, પણ અત્યારે પણ હું તમને જે મહત્વના સાધનો છે એની ટૂંકમાં વાતચીત કરી દઉં કે જે આવનારી સિઝનમાં અને ચોમાસું સિઝનમાં આપણને ખૂબ ઉપયોગમાં આવે તેવી સાધનોની સામગ્રી હોય છે. એમાં અત્યારે ગણીએ તો રોટાવેટર છે, રેઝ બેડ પ્લાન્ટર એટલે કે orani છે કે જે આવનારી ચોમાસું સિઝનમાં ખૂબ આપણને જરૂરિયાત એની રહેવાની છે. બીજી આપણે વાત કરીએ તો મલ્ચિંગ પેપર છે, તાડપત્રી છે, તાર ફિનિશિંગ માટેની પણ છે. બીજી વાત કરીએ તો ટાંકા બનાવવા માટેની પણ સબસીડી છે, ગોડાઉન બનાવવા માટેની પણ સબસીડી છે. ઘણા બધા ખેડૂત મિત્રોને હાર્વેસ્ટર થ્રેસર લેવા હોય તો એની માટેની પણ સબસીડી આપવામાં આવેલી છે. સ્પ્રે પંપ માટેની પણ સબસીડી આપવામાં આવેલી છે. બીજી આપણે ગણીએ તો ટપક સિંચાઈ પદ્ધતિને લઈને અને જે પાઇપલાઇન નાખવાની જે સબસીડી પાઇપલાઇન નાખવાની જે ખેડૂત મિત્રોને હોય એમાં પણ સબસીડી આપવામાં આવી રહી છે. તો આ મહત્ત્વના સાધનો છે કે જેની આપણને દિન પ્રતિદિન ખેતુ ખેતીવાડીમાં ખૂબ જરૂરિયાત પડે છે. તો આવા સાધનોમાં વધારે તમે ખેડૂત મિત્રો સબસીડી લઈ શકો છો અને એમાં પણ ઘણી બધી રીતે અલગ અલગ સાધનોમાં ચાલીસ, પચાસ, સાઠ અને સિત્તેર ટકા સુધીની અમુક અમુક સાધનોમાં સબસીડી મળવાપાત્ર છે. તો એ પણ આપણે સબસીડીનો લાભ અવશ્ય લઈ શકીએ છીએ. આગળના વિડીયોમાં ખેડૂત મિત્રો સબસીડીને લઈને એ વાતચીત કરીશું કે ભાઈ સબસીડીની અંદર પહેલાં આપણે ફોર્મ ભરી દીધેલું હોય તો પહેલાં આપણે ઇક્વિપમેન્ટ એટલે કે સાધન લેવું જરૂરી છે કે જ્યારે સબસીડી લાગી જાય, ડ્રો સિસ્ટમમાં વારો આવી જાય એની પછી આપણે સાધન લેવું જરૂરી છે. એની ઘણા બધા ખેડૂત મિત્રોને ગડમથલ છે, તો એની આપણે વાતચીત આગળના વિડીયોમાં કરવાના છીએ. તો Khedutputra Gujarati પ્લેટફોર્મ તમે હર હંમેશને માટે જોતા રહીજો. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.